સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીરતાનો વિજય. વાત છે ઔરંગઝેબના સમયની. ઔરંગઝેબે આસામ ઉપર હુમલો કર્યો હતો. તેમના સેનાપતિ તરીકે તેમને રામસિંહની પસંદગી કરી હતી. ઔરંગઝેબ ખૂબ કપટી હતો. તેમણે વિચાર્યું કે આ રામસિંહ કદાચ જીતી જાય તો મને વિસ્તાર મળશે અને કદાચ મરી જાય તો મારું શું જાય? એમ વિશાળ સેના રામસિંહને છોપી દીધી હતી. ધીરે ધીરે રામસિંહ આસામ તરફ આગળ વધ્યો. આગળ જતા ઢાકાના નવાબે તેમને મદદ કરી અને બીજા 64,000 સૈનિકો તેમની સાથે જોડાઈ ગયા હતા. આમ વિશાળ સમંદર જેવી સેના લઈ રામસિંહે આસામના ગુવાહાટી ઉપર હુમલો કર્યો. તે સમયે ઓણમના રાજાઓ બધા ભેગા થયા અને તેમણે તેમનો પ્રતિકાર કરવાનું નક્કી કર્યું. અને તે સમયે લચિત બડફુકન નામના એક વ્યક્તિ જે બહાદુર હતો તેમને સેનાપતિ તરીકે રાખી દેવામાં આવ્યો. આમ લચિત બડફુકન ખૂબ વીરતાપૂર્વક આવડી મોટી વિશાળ સેના હોવા છતાં મૂંઝાણો નહીં અને એ તો તૈયાર થઈ ગયો અને ખૂબ ભયંકર હુમલો એ ગુવાહાટી ઉપર કરવામાં આવ્યો. છતાં પણ લચિત માને તેવો ન હતો. તેમને વીરતાપૂર્વક તેમનો સામનો કર્યો અને ઔરંગઝેબની સેનાને હંફાવી દીધી અને ગુવાહાટીની અંદર પ્રવેશ ન થવા દીધો. ધીરે ધીરે દિવસો નહીં પણ મહિનાઓ વીતવા લાગ્યા, છતાં રામસિંહ ગુવાહાટી સુધી પહોંચી ન શક્યો. તેમણે વિચાર્યું કે કંઈક યુક્તિ કરું. આથી તેમને મેલાન ફુકન નામના એક વ્યક્તિને ફોડી નાખે છે અને તેમના માહિતી મેળવી અને હુમલો કરે છે. તેમાં અનેક લચિતના સેનાના સૈનિકો મૃત્યુ પામ્યા છે, છતાં વિજય મળતો નથી, એમને અંદર પ્રવેશ આપવામાં નથી આવતો. આમ કરતા કરતા 4 વર્ષ પસાર થઈ જાય છે અને ઔરંગઝેબની સેના બહાર જ પડી રહે છે. એવામાં સમાચાર મળે છે કે લચિત બીમાર પડ્યો છે, તેને ખૂબ તાવ આવ્યો છે. આથી રામસિંહને ખૂબ આનંદ થાય છે અને એ જ સમયે એ સેનાપતિ વગરની સેના સામે યુદ્ધ માટે તૈયાર થઈ જાય છે અને વિશાળ સેના ગુવાહાટી તરફ મોકલી દે છે અને એ પણ નૌકા લઈને એ નૌકા સેના દ્વારા હુમલો કરે છે. સેના પોતાના સેનાપતિ વગર સામનો કરે છે, પરંતુ આટલા બધા વિશાળ સૈનિકો હોવાને કારણે લચિતની સેના ડરી જાય છે અને ભાગવા લાગે છે. લચિતને ખબર પડે છે પોતે પથારીમાં સૂતો છે, તાવ ખૂબ હતો, છતાં કહે છે કે મારો ખાટલો છે ને એ નાવડી ઉપર મૂકી દો અને આપણી નાવ દુશ્મનોની સામે લઈ જાઓ. અને એ લચિત બડફુકન પોતાની નાવ લઈને નદીની અંદર આવી જાય છે. પોતાના સૈનિકોને જુએ છે તો બધા ભાગતા હોય એમ ગુવાહાટી તરફ ભાગી રહ્યા હતા. માત્ર એક જ નાવ એ દુશ્મનોની સામે ચાલી રહી હતી અને એ હતી તેના સેનાપતિ લચિત બડફુકનની. તેમણે જોરથી પડકારો પાડ્યો કે જે ડરપોક હોય ને એ ભાગી જાય, જેમને જીવ વાલો હોય એ અહીંથી જાય અને પોતાના પરિવાર સાથે રહે. બાકી જ્યાં સુધી આ લચિત બડફુકન છે ત્યાં સુધી દુશ્મનોની તાકાત નથી કે ગુવાહાટીની અંદર આવી શકે. બીમાર હોવા છતાં આવી સિંહ ગર્જના કરી. આથી તેમના સૈનિકોની અંદર ઉત્સાહ આવ્યો અને તેઓ પણ પાછા વળ્યા અને પોતાના સેનાપતિ હારે લાગી ગયા. બધા એક જૂથ થઈને ખૂબ ભયંકર યુદ્ધ કર્યું અને સામે રહેલી ઔરંગઝેબની સેનાને ભગાડી દીધી અને રામસિંહ નિરાશ થઈને ત્યાંથી પાછો ફર્યો અને દિલ્હી આવીને ઔરંગઝેબને કહ્યું કે આ ક્ષેત્રની ખોટી પસંદગી થઈ ગઈ, જ્યાંના લોકો આટલા દેશભક્ત હોય તે ક્યારેય આપણે જીતી ન શકીએ, અને તેમની ઈચ્છા અધૂરી જ રહી ગઈ. આમ જે વીરતાપૂર્વક લડનાર સેનાપતિને લોકો આજે પણ યાદ કરે છે. અને ત્યાર પછી યુદ્ધના થોડા સમય પછી જ તેમનું મૃત્યુ થયું હતું, પરંતુ તેમની વીરગાથા આજે પણ અસમની અંદર લોકો યાદ કરે છે. વંદન કરીએ આ મહાન વીર પુરુષને.